પૂરા કર્યા. અહીં તો ભરેલું હતું, એટલે હૃદય ખાલી થઈ ગયા છે અને પેટે ખાલી થઈ ગયા છે. મને જ્ઞાન તો સજ નહીં. અલા, મેં હજાર વખત કીધું છે કે તમે ઉપવાસ કરો ને તો એવી રીતે તમે કરો ને કે તમારી માને લાગવું જોઈએ કે મારા દીકરા મારા માટે આટલું બધું કરસ. તમે ખાઈને ઉપવાસ કરો છો એનો ઉપવાસ સમજો છો તમે? એ ઉપવાસ નથી. ઉપવાસ એટલે એક તપ છે, જે પરમાત્મા માતા સુધીનું મિલન કરાવે એ માર્ગ છે. પણ માર્ગની અંદર તમને તમારા ભૂલા પાડી દે હો, પાડે કે નહીં? આ નવરાત્રી ગઈ, લોકોએ ઉપવાસ કર્યા ને તો બહારનું ખાધું કે મેં ઉપવાસ કર્યા, માતા નથી મળવાની બાપા. પાછા કે થોડું ખાધું, એટલે થોડું ખાધું વધારે ખાધું, ઉપવાસ તૂટ્યો. ઉપવાસ તૂટ્યો એટલે માર્ગ તૂટી ગયો. પરમાત્મા અને માતાનું તમારો જે માર્ગ હતો એ માર્ગ તૂટી ગયો. એટલે શું થાય? તમને સતનું જ્ઞાન ના આવે, તમને હારા માર્ગે કોઈ મોકલે નહીં, દેવ તમારા રાજી ના થાય. અને ખરેખર કોઈના ઉપવાસ કરો કે ના કરો, પણ ખરેખરમાં તમારે તમારા કુળદેવીનો ઉપવાસ કરવો જોઈએ. અને દરેકને હું તો કહું છું કે સમય સમયે મને કંઈક પૂછતા રહેજો. મને કહું કે મને મને પૂછવું જોઈએ કે માં, અમે શ્રાવણ માતા પૂજીએ છીએ તો અમારે શ્રાવણ માતાને રાજી કરવા માટે એને પ્રિય વસ્તુ કઈ તારે હું ગોતીને લાવું. કોઈક મને એવું કહે કે માં, અમે ખોડિયારમાં પૂજીએ છીએ તો અમારે ખોડિયાલના માં રાજી થાય અને માં એને હવે શું પ્રિય છે તો હું ખોડિયાલને પૂછીને લઈને આવું. પ્રશ્ન તો એવા હોય કે અમે જોગણીને પૂજીએ છીએ તો અમારી જોગણી રાજી થાય અને માં જોગણીને શું વસ્તુ પ્રિય છે તારે હું પકડીને લાવું કે આ વસ્તુ. પણ ના, તમે જે માર્ગ ચાલો છો એ બીજાના બતાવેલા છે, તમારા પોતાના નથી. મેં હાલ શું કીધું કે જે તમને ભણાવવામાં આવ્યું, અત્યારે તમે ભણો છો ને વાંચો છો, વાર્તા વાર્તા જ કહેવાય ને. આ તમે જે આ આ તમે લોકો જે માતાજીના ઉપવાસ કરતા હોય તો એની ચોપડીઓ મળે છે, ખબર છે ને? પાંચ રૂપિયામાં મળે. પાંચ રૂપિયામાં જ્ઞાન વેચાતું થઈ ગયું. વધુમાં વધુ પંદર રૂપિયા લખેલા હોય. હવે એ વિચાર, મને તો એ વિચાર થાય છે કે જે રાજા રાણીનો ઉલ્લેખ કર્યો છે, જે વર્ષો જૂનો ઇતિહાસ અંદર લખ્યો છે, ચલો એ બરોબર, પણ તમે જે અંદર લખ્યું છે એ માર્ગ તો કોઈ અપનાવતા નથી. એ રાજા રાણી સત્યના માર્ગે હતા, તમે કોઈ સત્યના માર્ગે નથી, એટલે એમને ભગવાન મળ્યા ને તમને ના મળ્યા. બીજું બીજું કે હું તો એવું કહું છું કે તમે ચાંદન સુરત કહેવાનું મૂકી દો. આ તમારી કુળદેવીની તમારી માતાના દીવા જ છે. આ દીવા છે. તમે સૂર્યદેવના પગે લાગો ને એટલે તમારી કુળદેવી તમારા સમાચાર.